સાવરકુંડલામાં શ્રી પરશુરામ સેના દ્વારા સાદગીપૂર્ણ પ્રાગટ્ય મહોત્સવ, પહેલગામના પીડિતોને શ્રદ્ધાંજલિ. સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત શ્રી પરશુરામ સેના દ્વારા ભગવાન પરશુરામના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી સાદગીપૂર્ણ રીતે કરવામાં આવી. તાજેતરમાં કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોના મૃત્યુની દુઃખદ ઘટનાને પગલે, સૌરાષ્ટ્ર કચ્છના વડીલ બ્રહ્મ સમાજ અને પરશુરામ સેના સાવરકુંડલા દ્વારા ભગવાન પરશુરામદાદાની શોભાયાત્રા મોકૂફ રાખવામાં આવી હતી. Reporter Razakbhai Jhankhara, FK live news, Savarkundla.
જય પરશુરામ. આજ રોજ સાવરકુંડલામાં સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત પરશુરામ સેના દ્વારા પરશુરામ ભગવાનનો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો અને આ પ્રાગટ્ય મહોત્સવની અંદર સાવરકુંડલા શહેરના તમામ ભૂદેવો સાથે મળી સાંજના 6 વાગે સૌપ્રથમ પૂજન કરેલું. ત્યારબાદ દાદાના મહાપ્રસાદનું પણ આયોજન થયેલું અને હર વર્ષની જેમ જે સાવરકુંડલાની અંદર સૌ ભૂદેવો દ્વારા જે શોભાયાત્રા કાઢવામાં આવે છે, એ આ વખતે સૌ વડીલોના માર્ગદર્શન હેઠળ પરશુરામ સેનાએ આ શોભાયાત્રા જે પહેલગામની અંદર જે આતંકીઓ દ્વારા જે હુમલો કરવામાં આવેલો અને એ નિર્દોષના જે મૃત્યુ થયેલા, એ દુઃખની અંદર સાવરકુંડલાના તમામ ભૂદેવો પણ ભાગ લેવા માટે આ દાદાની જે શોભાયાત્રા છે એ અમે શ્રદ્ધાંજલિ રૂપે આ વખતે એ શોભાયાત્રા મોકૂફ રાખેલી અને ભૂદેવો દ્વારા આજે એ મૃતકો પાછળ વૈદિક ઉચ્ચારથી શાંતિપાઠ કરી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવી. તેમજ આ કાર્યક્રમ જે સફળ બનાવવાની અંદર સાવરકુંડલા શહેરના તમામ ભૂદેવોએ જે પરશુરામ સેનાને દિલથી જે સહયોગ આપેલો છે, એનું પરશુરામ સેના કાયમ માટે ઋણી રહેશે.